નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના kevdi ગામ ખાતે રામકથા મહોત્સવના ભાગરૂપે ભવ્ય પોથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. રામકથાની શરૂઆત અગાઉ આયોજિત આ પવિત્ર પોથી યાત્રામાં ગામ સહિત આસપાસના વિસ્તારના મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. આદિવાસી પરંપરા અને સંસ્કૃતિને અનુરૂપ વેશભૂષા, નૃત્ય અને ઢોલ નગારા સાથે pothi yatra ગામના મુખ્ય માર્ગો પરથી પસાર કરવામાં આવી હતી. પોથીને ફૂલ ફળ અને પરંપરાગત પૂજન વિધિ સાથે મંડપ સુધી લઈ જવાઈ હતી, જ્યાં રામકથાનો શુભારંભ થવાનો છે. સમગ્ર ગામ ભક્તિમય અને ઉત્સવમય વાતાવરણથી ગુંજી ઉઠ્યું હતું. આયોજકો દ્વારા રામકથાના આધ્યાત્મિક મહત્વ અને સમાજમાં સદભાવના ફેલાવવાના ઉદ્દેશ્ય પર પણ પ્રકાશ પાડવામાં આવ્યો હતો. ગ્રામજનો દ્વારા આયોજનને ભારે ઉત્સાહ સાથે આવકારવામાં આવ્યું હતું.